ભાજપનો ગઢ ગણાતી માંજલપુર વિધાનસભા બેઠકમાં પણ ક્ષત્રિયોએ નારાજગી વ્યક્ત કરતા બેનરો લગાવ્યા છે. વાત એવી છે કે ગઈકાલે રાત્રે માંજલપુર ગામની આસપાસ રૂપાલાના વિરુદ્ધમાં બેનરો લાગતા ખળભળાટ મચી ગયો હતો. માંજલપુરમાં બેનરો લાગતા જ વડોદરા ભાજપના સંગઠન અને નેતાઓમાં દોડધામ મચી ગઈ હતી. માંજલપુરના ક્ષત્રિય આગેવાનોએ થોડા દિવસ પહેલા ભાથીજી મંદિરે એક બેઠક યોજી હતી. ત્યાર પછી તેમણે ગઈકાલે રાત્રે ગામમાં ભાજપના કાર્યકરો પર પ્રતિબંધ લાદતા બેનરો લગાવતા ચકચાર મચી ગઈ હતી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો ગામડે ગામડે વિરોધ થઈ રહ્યો છે. હવે ભાજપના ગઢમાં પણ રૂપાલાના વિરોધમાં બેનરો લાગતા ખળભળાટ મચ્યો છે. વાત એવી છે કે ઇતિહાસમાં પહેલીવાર માંજલપુર ગામમાં ભાજપ વિરોધી બેનરો લાગ્યા છે. માંજલપુર વિધાનસભા બેઠક ભાજપનો ગઢ ગણાય છે, જ્યાં ભાજપના કાર્યકરો પર પ્રવેશબંધી લાગે તેવા બેનરો જોવા મળે તો સ્વાભાવિક છે કે આંચકો લાગે. આવો જ આંચકો ગઈકાલે રાત્રે ભાજપના સંગઠનને લાગ્યો હતો, કારણ કે માંજલપુર ગામની આસપાસ રૂપાલા અને ભાજપના વિરુદ્ધમાં બેનરો લાગ્યા હતા.
વિષય એક જ છે કે ખાલી આ બેનર નથી, આ ચીમકી છે અને આ તો ખાલી ટેલર છે. આ ટેલર જે પિક્ચર આખું બાકી છે. જો બીજેપીની સરકાર એવું માનતી હોય ને કે ક્ષત્રિય સમાજને દબાઈશું અને ક્ષત્રિય સમાજ હું કરી લેશે, તો મેં જાહેર સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે એક ક્ષત્રિય સમાજ છે, ક્ષત્રિય સમાજ હંમેશા છે ને કુરબાની આપી છે અને અમને મરવા મારવાથી કંઈ ફરક નથી પડતો.
તો રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે પ્રકારે ક્ષત્રિય સમાજને લઈને ટીકા ટિપ્પણી કરવામાં આવી તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે.
અમે પહેલાં બી ઇતિહાસમાં અમારા ગરદન આપ્યા છે, અમારા ધડ આપ્યા છે દેશ માટે,
સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે વડોદરાના માંજલપુર વિસ્તારમાં પણ આ વિરોધના દ્રશ્યો જોવા મળ્યા.
હિન્દુ સંસ્કૃતિ માટે. પણ જ્યારે પોતાના પર આવે ને, પોતાના મા દીકરી પર આવે ને, તો ક્ષત્રિય સમાજ છે, બીજાની મા દીકરી એના પર જો પારના પરિયા એ બાંધતા હોય અને ગાય માતા માટે જો પોતાનું ગરદન કપાવતા હોય, તો પોતાની બેન દીકરી પર જ્યારે વાત આવે ને, તો આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે સામે જેટલી બી તાકાત હોય લગાવી દેજો.
માંજલપુર વિસ્તારના ક્ષત્રિય સમાજના યુવાનોએ આજે પોતાનો વિરોધ વ્યક્ત કરતા બેનર લગાવ્યા છે અને બેનર પર સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનોએ પ્રવેશ કરો. પ્રવેશબંધીનો આ બેનર લગાવીને પોતાની નારાજગી વ્યક્ત કરી છે. હવે જોવાનું એ છે કે ક્ષત્રિય સમાજના આ વિરોધનો ભારતીય જનતા પાર્ટી પર શું અસર.
આપ જાહેરમાં કહું છું, આ બેનર ખાલી ચીમકી છે. માંજલપુરની અંદર તમે પ્રચાર કરજો, તમારી તાકાત હોય તો.
હેમંત સ્વામી સાથે જય સ્વામી, સમાચાર.
એક વસ્તુ કહીશ, હેમંત જોશીની વાત કરીએ, એ કોઈ અમારો દુશ્મન નથી, અમારો કોઈ દુશ્મન નહીં. ભાજપ જનતા પાર્ટી બી જાતે દુશ્મન નથી, નથી શબ્દ વાપરું છું. કેમ કે જ્યાં લગીન છે ને રૂપાલાની વાત હતી ત્યાં રૂપાલા લગીન હતી, પણ અત્યારે બીજેપીએ બી અમારી સામે જો એક આંખ બતાવવાની કોશિશ કરતા હોય ને, તો કોઈ અમારી સામે આંગળી બતાવશે ને તો એનો હાથ કાપવાની તાકાત ધરે છે. આ છે ક્ષત્રિય સમાજ. આ ખાલી રાજકોટના મત વિસ્તારમાં કે રાજકોટનું ખાલી મા દીકરીનું અપમાન નથી કર્યું, એ સમસ્ત હિન્દુ સંગઠનનું, હિન્દુ સમાજનું અપમાન કર્યું છે. સમસ્ત હિન્દુ અને સમજો કે ક્ષત્રિય સમાજની મા દીકરીનું અપમાન કર્યું છે. એ કોઈ દિવસ ચલાવવામાં નહીં આવે.